દેવગઢ તાલુકા પ્રાંત કચેરી ખાતે ઓબીસી સમાજ દ્વારા સતાવીસ ટકા અનામત અંગે આવેદનપત્ર આપવામાં આવ્યું આ તારીખ ત્રીસ આઠ બે હજાર પચીસ શનિવારના રોજ બપોર ત્રણ વાગ્યાને ત્રીસ મિનિટ સુધીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું દેવગઢપેરા તાલુકાની આશરે નેવું ટકા વસ્તી ઓબીસી સમાજની હોવા છતાં પણ રાજકીય ક્ષેત્રે યોગ્ય પ્રતિનિધિત્વ મળતું નથી ફાળવેલી સીટોની સંખ્યા અતિ ઓછી હોવાના કારણે સમાજમાં ભારે રો અસંતોષ જોવા મળ્યો હતો ખાસ કરીને સત્તાવીસ ટકા અનામતનો લાભ ન મળતા અનેક વિદ્યાર્થીઓ પણ અને નોકરીની તકો પણ વંચિત રહ્યા છે જોકે કહી શકાય કે હાલ તમામ ન્યાયને આશા લઈને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ઓબીસી તથા બક્ષીબેન સમાજે સામે થતા અન્યાયને લઈને સંયુક્ત લડત આપવાની સંકલ્પના પણ વ્યક્ત કરી હતી અખિલ ભારતીય કોળી સમાજના વડીલ સુરસીભાઈ એસ બારીયાએ ભાવપૂર્વક જણાવ્યું હતું કે આવનારા સમયમાં સતાવીસ ટકા હક માટે જો જરૂર પડશે તો જીવ પણ લડવું પડશે તો લડી લઈશું અને બક્ષીબંધ સમાજ સાથે સંયુક્ત રીતે આ લડત લડવામાં આવશે આવેદનપત્ર આપતા સમયે દેવગઢપ્રના તમામ ગામના ઓબીસી સમાજના આગેવાનો વડીલો રાજકીય પ્રતિનિધિત્વ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા સૌએ એકમાસ સાથે સતાવીસ ટકા અનામતનો લાભ અમલમાં મૂકવા માટેના સરકારને માગણી કરવામાં આવી હતી આ રજૂઆતથી સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો હતો કે ઓબીસી સમાજ હવે પોતાના હક માટે સંયુક્ત અને જોરદાર લડત આપશે